ભક્તિ વિના આવું ધર્મ મળે નહીં, આવી માતા પાવર વાળી ભક્તિ વિના સેવા વિના મળે નહીં.
આપ સૌને નમ્ર વિનંતી કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો. જય દીપોમાં.
કદાચ આપના મોઢામાં હાથ મૂકશો ને ભાઈ, તો કદાચ એ બચી જશે ભાઈ. જો મારી પૂંછડી ઉપર પગ મેલો તો પેઠી ના ગળી જાવ તો લાવો ગંગાવાનો દીકરો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ સંત ભૂમિમાં. તમને ખબર જ છે કે હમણાં થોડા દિવસોથી સુરાપુરા ધામ ભોળાદનો વિરોધ ચાલી રહ્યો છે અને વિરોધ કમલેશ જાદવ નામનો વ્યક્તિ કરી રહ્યો છે અને આ વ્યક્તિ બહુ મોટી હદે સુરાપુરા ધામનો વિરોધ કરી રહ્યો છે. એને લઈને શ્રી દાનભા બાપુએ એને ધૂણતા ધૂણતા વળતો જવાબ આપ્યો છે. એ આ આગળના વિડીયોમાં છે, હું તમને બતાવું છું. એની પહેલાં જો તમે સુરાપુરા ધામ ભોળાદને માનતા હોય તો વિડીયોને લાઇક કરી અને કોમેન્ટમાં કરી દેજો જય સુરાપુરા દાદા. તો જો આ વિડીયો.
એ આ ભાલ પરગડું રખડી રખડી નકળાઈ જલો ધરમ છું હો રણુભાઈ. કદાચ આપના મોઢામાં હાથ મૂકશો ને ભાઈ, તો કદાચ એ બચી જશે ભાઈ. જો મારી પૂંછડી ઉપર પગ મેલો તો પેઠી ના ગળી જાવ તો લાવો ગંગાવાનો દીકરો.